સાવલી નગરમાં રામનવમી શોભાયાત્રામાં ધર્મરક્ષા સમિતિના યુવકને સાવલી પોલીસ દ્વારા બેરહેમીપૂર્વક માર મારવાના પ્રકરણમાં હિન્દુ સંગઠનો દ્વારા પોલીસ મથક સામે રામધૂન બોલાવી સાવલી પોલીસ પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. સાવલી નગરમાં રામનવમીની શોભાયાત્રામાં ધર્મરક્ષા સમિતિના યુવકને સાવલી પોલીસ દ્વારા બેરહેમીપૂર્વક માર મારવાના પ્રકરણમાં સાવલી પોલીસ મથકની હિન્દુ સંગઠનોએ પોલીસ મથક સામે રામધૂન બોલાવી સાવલી પોલીસ ઉપર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. સાવલી પોલીસ મથકની સામે આરએસએસના જિલ્લાના હોદ્દેદાર જયપાલસિંહ મહિડાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો. પોલીસ અધિકારીના ફાર્મ હાઉસના બાંધકામના રૂપિયા નહીં આપ્યા હોવાના યુવકના પિતાએ લગાવ્યા ગંભીર આક્ષેપો. સાવલી પોલીસ દ્વારા બે યુવકોને ગરદાપાટુનો માર મારવાનો આક્ષેપ લગાવ્યો છે. ભોગ બનનારને ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
હાલમાં જે રામનવમીનો ઉત્સવ ગયો એની અંદર અમારા એક આગેવાન મિત્ર જે ધર્મરક્ષા સમિતિના મેમ્બર છે પાર્થભાઈ કરીને, તો એમને પોલીસ સ્ટેશન બોલાવી અને તું કેમ આગેવાની કરે છે એમ કરી અને બળજબરીપૂર્વક અને બહુ જ ગંભીર રીતે ખરાબ રીતે મારવામાં આવ્યો છે. પચીસ એક લાફા મારવામાં આવે છે, જ્યાં લગીને બેહોશ ના થાય ત્યાં લગીને એને મારવામાં આવ્યો છે. અને આ પીએસઆઈની આવી ટેવ પડી ગઈ છે. અગાઉ પણ અમને પર આવા કેટલાય ગુનાઓ થયેલા છે. વિસનગરના સરપંચને બેરહમીપૂર્વક મારવામાં આવેલો અને કેટલી વાર આમના પર કોર્ટમાં પણ ફરિયાદો થઈ છે, પોલીસ પર પણ કેટલી ફરિયાદો થઈ છે. અને જાણે જેમ તાનાશાહી ચાલતી હોય એમ પોલીસ કેસ પણ લેતા નથી અત્યારે.
આપની આગળની શું કાર્યવાહી છે?
હવે આગળ અમે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસાનો માર્ગ અપનાવી અને રામધૂન કરીએ છીએ. અત્યારે સરકાર જોડે અમને કોઈ અપેક્ષા નથી, પણ આગળ સરકાર શું કરે છે એ જોવાનું રહ્યું.
મારા છોકરાને લીંબોલા સાહેબે વત્તા કામરિયા સાહેબે મારી લીધા છે.
કયા કારણથી?
કેમ કે એમના ખેતરમાં મેં ફાર્મ હાઉસમાં બાંધકામ કરી આપ્યું છે, પોત્રીસ લાખનું કામ કર્યું છે, છ લાખ રૂપિયા આપ્યા છે, પૈસા આપતા નથી સાત સાત મહિનાથી.
કઈ જગ્યા પર ફાર્મ આવેલું ફાર્મ હાઉસ આવેલું છે?
એમનું આ આપણે ડુંગળીપુરા ગાંડિયાપુરા જોડે આવ્યું છે ફાર્મ એમનું.
તો એ રામધૂન બોલવાનું કારણ શું?
રામધૂન બોલવાનું મારા છોકરાને એ રીતે મારી લીધો છે રીતસર. અને બીજું હિન્દુઓનો સપોર્ટ કરે એટલે વધારે પડતે માર લીધો છે. કંઈક બી કામ હોય, હિન્દુઓનું કંઈ બગડ્યું હોય એટલે અહીં પોલીસ સ્ટેશનમાં હાજર થાય.
તમે એવું કહો છો લીંબોલા સાહેબ પાસેથી પૈસા લેવાના છે?
લેવાના છે, લેવાના છે, ફાઇનલ લેવાના છે એમ.
શેના પૈસા લેવાના? શેના પૈસા લેવાના છે?
એમનું ફાર્મ હાઉસ બધું છે, રોડ બાંધ્યો છે, દિવાલ બાંધી છે, બધું બાંધ્યું છે મેં.
પેલા જેને જેલમાં પૂર્યો તેને મળવા આવ્યો અને ઓફિસમાં બોલાયો પીએસઆઈએ અને એને બહુ જ બધા લાફા માર્યા છે, એના કાન પણ સૂજી ગયા છે.
બહુ જ ગંભીર રીતે ખરાબ રીતે મારવામાં આવ્યો છે. પચીસ એક લાફા મારવામાં આવે છે, જ્યાં લગીને બેહોશ ના થાય ત્યાં લગીને એને મારવામાં આવ્યો છે. અને આ પીએસઆઈની આવી ટેવ પડી ગઈ છે. અગાઉ પણ અમને પર આવા કેટલાય ગુનાઓ થયેલા છે.
તો એને કયા કારણ?
અમારે
કારણ શું હતું?
વિસનગરના સરપંચને બેરહમીપૂર્વક મારવામાં આવેલો અને કેટલી વાર આમના પર કોર્ટમાં પણ ફરિયાદો થઈ છે, પોલીસ પર પણ કેટલી ફરિયાદો થઈ છે.
હે અમારે એમની માટે અમે એ કરવા જઈએ કે અમારા રક્ષક છે એમ કરીને, તો એવી રીતના મારી લે તો કંઈક ચાલતું હોય?
અને જાણે જેમ તાનાશાહી ચાલતી હોય.